ભાઈ, આજની સવાલ અલગ નાસ્તા સાથે ગુજરાતીઓનું ફેવરેટ નાસ્તો એટલે વણેલા ગાંઠિયા. અને આજે ભાખરીને આપ્યા છે ટાટા, પણ આજે બને છે જો ગરમા ગરમ ગાંઠિયા. એ હમણાં તમે ઓલા શેકાઈ જાત ભાભીના હાથ. તો ગાંઠિયા બની ગયા છે અને કાંઈ ન આવે.
વણેલા ગાંઠિયાની હારે કાંઈ ન આવે નાસ્તામાં. નાસ્તાનો રાજા વણેલા ગાંઠિયા બાપ.
આજે પેટ ભરીને ખાવાનું છે. સાથે સાથે આજ ગાંઠિયા સાથે ચટણી નથી પણ સંભાર છે અને સાથે ચા છે, કેમ કે સવારનો નાસ્તો છે એટલે તે કઢી ન હોય.
મરચા છે ચિત્તલના, જો ચિત્તલના મરચા છે અને વેફર છે.
આ જો આ ચિત્તલના મરચા બહુ ચાલ્યા. વેફર વાવ સફેદ સફેદ, બાકી પીળી થઈ જાય. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ પપૈયાનો છે ને કોબીનો
થઈ જાઓ.
પોપૈયા.
પપૈયા અને કેરી જો સામે પડી, અને કોબી
કેરીનો.
કોબી કેરી.
એવું છે, સાથે કાંદા છે અને ચા દૂધ.
ઓકે સરસ.
હવે ફાફડા બનાવું.
ફાફડા બનાવો છો? હા હલાઈ ફાફડો.
હા લે લે, એ નવું આવ્યું. લાવો લાવો હાલો, વાટે જ છે હો.
આ ગાંઠિયાને ગાણ નીકળે એટલે ફાફડો. This is different. તો બધા બેસી ગયા છે મસાલેદાર ગાંઠિયા ખાવા માટે.
યસ.
ચાલો હું જોઈન્ટ થાવ અને ત્યાર પછી ગાંઠિયા ખાઈને તમને બધાને મળો. ભાઈ મને ટચક્યું થઈ ગયું તઈ કમર દુખ્યા ના બધાએ કીધું ઘરે આવો, કઈક કામ છે.
લે
અને મને અંદર ન જવા દેતા. મને એવું લાગે છે કે હીરવા આવી, સપના આવી હશે. સપના આવી.
પણ છે ને એક સરપ્રાઈઝ છે બહુ મસ્ત કે તમે જોઈને ખુશ થઈ જાવ.
આ ઘરે કેમેરા મૂક્યા, હું વળી કેમેરા ચેક કરીને ન આવે, બાકી આમને ખબર પડી જાય શું છે. કીધું ઘરે આવો શૂટિંગ ઉતારવા છે, તો હું આવી ગયો.
હા, હવે હું તમને હમણાં થોડીક વાર પછી આવવા દઉં અંદર.
હવે શું આવ્યો છે? એવું છે, ત્યાં સુધી મને ઊભું રહેવાનું એમ.
હા, પણ માલાબેન કચરા કાઢે છે.
ઓકે એવું છે, કાંઈ નહીં, કચરા કાઢ લઈ. હવે થયું હું ટચક્યું કેમ થયું એ કહો. ટચક્યું કહેવાય શું કહેવાય? હા, ઓફિસે કામ હાલતું હતું, એમાં ઓલા પતરામાં પાઇપ લગાવવા વાળા આવ્યા હતા, વેલ્ડિંગ કરવા વાળા. તે એને સીડી જોતી હતી, હું સીડી લેવા ગયો એકલા, તોય મેં ઉચકી નો ઉચકી. મને ખબર હતી કંઈક પ્રોબ્લેમ આવશે એટલે મેં ભાઈને તોય ઓફિસમાં જ બોલાવી લીધો. અને તોય દાદરમાંથી એકલા ઉતારી, પેલા માળેથી નીચે ઉતારી એકલા. એ પછી તો પછી તરત મેં ભાઈને બોલાવી લીધો, ત્યાં દઈ આવ્યા, મૂકી આવ્યા. અને પછી થઈ ગયું, તઈ ક્યાંય પ્રોબ્લેમ નહોતો આવ્યો. પણ પછી રિટર્ન આવીને એક પેસ્યું નીચે પડ્યું હતું. ઓલા ભાઈ અંબાયું કે અંબાવો ને, તો વળી મેં પેસ્યું લેવા હાટું વાંકો વળ્યો,
જોરથી આમ આંચકો લાગ્યો હોય કે નહીં એટલે ટચેક્યો થઈ જાય.
એ એવું થયું.
જેમ જોરથી છે ને આપણે બેસવા ઉઠવાની મુવમેન્ટ કરવી, વાંકા વળવાની કરવી, આમ ઓચિંતાનો અચાનક આંચકો લાગે ને એટલે ટચક્યું થઈ જાય. નસ નસ ઉપર ચડી જાય એને ટચક્યું કહેવાય. પણ આ ટચક્યુંનો ટુસકો ઓળાંડીને કરવો પડે તો સારું થાય. આમાં કઈ દવા બવા આવે નહીં.
નહીં તો આવું થયું. આવતીકાલ સવાર બહાર જવાનું હતું, એ દુઃખદ સમાચાર છે. પણ અત્યારે શું હશે?
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
ચાલો અંદર એન્ટ્રી લઈએ. શું છે?
શું હશે?
કઈ દેખાણું નહીં મને તો, ઘર સાદું જ છે.
શું હશે?
એને આડા હોય ને એને
ભાઈ કી ગુડિયા હોલી માટે કંઈક મોકલું છે. આહા, જોતા એમ લાગે છે સબસ્ક્રાઈબર, આ આપણા સબસ્ક્રાઈબ એવું છે.
મેં બનાવડાવ્યું છે, બનાવડાવ્યું છે આપણે.
અરે વાહ, તો મસ્ત અહીંયા અનેરીનો ફોટો છે.
ટુ મંથ કમ્પ્લીટ નો ફોટો છે અનેરીનો અહીંયા.
હા
પછી આ છે ને ચિંતનભાઈ, મેજિક ગ્લાસ છે.
હા,
આ ગ્લાસમાં આ ગ્લાસને કાઢવાનો નહીં, આની અંદર પાણી નાખ્યું ને પાંચ વખત પાણી નાખ્યું ને ત્યાં લગી કલર કલર વાળું પાણી બન્યા કરે, એવો મેજિક ગ્લાસ છે.
તો આ કઈ સમજાણું નહીં, અનેરી એના ભાઈ માટે બનાવ્યું કે એના ભાઈએ અનેરી માટે બનાવ્યું, કઈ સમજાણું નહીં મને.
એની મોટી મમ્મી અનેરી માટે ને હેતાંશ માટે બનાવ્યું.
અચ્છા, અને ઉપર પાછું મસ્ત એક નાની એવી સ્લેટ, અને સ્લેટ ઉપર લખ્યું મારી લાડલી, એ વાવ ચોક સાથે, એના સાથે આ ધાણી, ગોળ, ખજૂર છે.
અમારી લાડકી ધાણી, ખજૂર, હા, આ આવડો, આ આ ચણા, ઓલી ડાળિયા, આ ફાઈવ સ્ટાર, આ એના ભાઈ માટે.
હા, આ હાવડો, ચણા, દાળ, ચણા, ડાળિયા, ફાઈવ સ્ટાર ચોકલેટ, પિચકારી છે, કલર છે, આમાં અલગ અલગ કલર છે, ફુગ્ગા છે, આ કલર વાળો ફટાકડો.
આમાં લાડુનું છે ને ખાલી એક જ વસ્તુ છે, લાડુનું એક જ વસ્તુ છે જે છે એ હાવડો, બાકી બધું એના ભાઈ માટેનું છે.
હા, હાવડો. અચ્છા, અને આ આ એકદમ મસ્ત આ વસ્તુ.
આ આ છે ને પિચકારી છે.
હા,
બલમ પિચકારી જો તુને મુઝે મારી તો સીધી સાદી ચોરી શરાબી હો ગઈ.
વાહ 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 વાહ. તો આ મસ્ત વસ્તુ આખી બનાવી, અને આને લઈને ક્યાં જવાનું મને આનો કાંઈ આઈડિયા નથી.
અને લઈને જવાનું આપણે સપનાને આપવા.
એવું છે અત્યારે, આજે અત્યારે.
હા હા, ગેટે નહીં, આપણે એની ઘરે જ આપવા માટે જવાનું.
વાહ વાહ, તો ચાલો સોસાયટીના ઢોલીઓને રેડી કરો, ઢોલ વગાડતા વગાડતા નગારા વગાડતા વગાડતા જઈએ આવડો દેવા માટે.
હમ હમ
नया लाया नया लाया ये प्लानिंग में था ही नहीं। ऐसा सरप्राइज अच्छा था।
कैसा लगा हमारा प्लान?
मैंने सोचा भाभी ऑफिस पे क्यों ना आए, दोपहर के बारह बज गए, आए क्यों नहीं ऑफिस में, पर कुछ ऐसा था वो तैयारी में लगे थे।
ऐसा था નહીં, તમને લોકોને છે ને ખબર ન પડે ને બે ભાઈને.
हाँ,
એ હું ગાડી લઈને જ ગઈ હતી, પણ જો તમને ટુ વ્હીલ લઈને આવું તો એક પાછળ પકડવા વાળો જોઈએ ને, પવનને લીધે આ બધું વિખાઈ જાય.
વિખાઈ જાય. હા
પછી હું ગાડી લઈને ગઈ ને તો હું મેં તમને કોઈ કીધું નહીં. મેં વિડીયો ઉતાર્યો, જયદીપનો જે વિડીયો હતો ને એ બધો મારામાં ઉતાર્યો અને હું મારી રીતે એકલી વહી ગઈ આ લેવા માટે.
હા, એવું કીધું. સરસ સરસ સરસ.
કહું તો ખબર પડી જાય.
આ નહીં નહીં, બહુ મસ્ત ટ્રે છે. વાવ, આવું તો નવું લાવ્યા, એકદમ નવું લાવ્યા.
રેડી ને? આ છે ને ગૌરી ક્રિએશન વાળા પાસે બનાવડાવી આપણે. જો કે મેં ધાર્યું નહોતું ને, મને આવડાનો ઓર્ડર મેં આપ્યો હતો તો આવડાને પણ મેં ધાર્યું નહોતું ને એની કરતા વધુ પ્લસ થઈને આવ્યું છે.
એવું છે. હા
તો thank you ગૌરી ક્રિએશન વાળા દીદીને.
હા, વાહ. મમ્મી ગમ્યું તમને?
બહુ ગમ્યું મોટા
મમ્મી છે હરખુડા.
આ તમે એટલા વર્ષ થયા જિંદગીના, ક્યારે આવું જોયો તો આવડો હોળીનો?
પેલું જોઈએ કવચ શું કા.
<laughs> નહીં, મસ્ત. જો પપ્પાએ ફોટો પાડતા થઈ ગયા. લાવ્યા યુનિક લાવ્યા.
આપણે આપણે લાડુ છે ને બહુ સારા ગયા જન્મમાં પૂન કર્યા છે ને તો લાડુ ને બધી મસ્ત મસ્ત વસ્તુ મળે.
હા હા, ગયા જન્મમાં દાન પુણ્ય, લોકોને દુઃખ ન લગાડ્યું હોય, બધાને ગમે એવું કર્યું હોય ત્યારે આ વસ્તુ થાય. સરસ સરસ સરસ. મને કોણે, હા, આપણા આ કોન્ટ્રાક્ટર છે ને એ ભાઈ કહેતા હતા એ કે પૈસા વાળા ઘરમાં ને જ્યાં દીકરી સુખી થવાની હોય ને એના ઘરે જ દીકરીનો જન્મ થાય.
હે,
હા, અનેરીનો જન્મ છે ને ત્યારે એમ વાત કરી હતી એને. મેં કીધું સરસ, વાવ, મસ્ત, મજા આવી ગઈ, મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
સાચી વાત છે.
આવું મેં ક્યારેય નથી જોયું. બાકી થાળીમાં હોય અને જબલા ભરી ભરીને દઈ આવવાનું, પણ આ આ it's different.
લઈને જાય.
સરસ,
હમ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
આ છે ઓલો ફટાકડો છે, સુગંધી ફટાકડો આવે અને જે ઓલું કરીને કલર વાળો કરે ઈ.
વાવ વાવ. હા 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 હા, આખો.
અને આ છે ને નાના બચ્ચા માટેનો કલર, સ્પેશિયલી કલર છે કે જે આપણને બચ્ચાની સ્કિન પર અડ્યું હોય ને તો નુકસાન ન કરે.
હા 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 હા, સરસ, એવું બધું છે.
હમ.
અને આ આ ક્વોલિટીના હરિયા જેવું બનાવ્યું.
આ એ સરિયાનું આ વેસ્ટ માંથી બેસ્ટ બનાવેલું.
વાવ વાવ. તમે કોઈ પણ ફિલ્ડમાં હોશિયાર હોવ ને, આ સ્લેટ જો તમે હોશિયાર હો એટલે તમે તમારો ધંધો હાલે જ.
મને તો છે ને આ સ્લેટ જ બહુ ગમી. કેટલી મસ્ત સ્લેટ છે.
આ બેન ગૌરી ક્રિએશન ઇન્સ્ટા પેજ છે ને એનું ધૂમ મચાવતા હોય, કેમ કે it's different.
હા. અરે હું ચિંતનભાઈ એને ઘરે અત્યારે લેવા માટે ગઈ ને મને શું કે હું પોટર કરી દઉં, એટલે મેં કીધું ના ના, મેં કીધું હું છે ને લેવા આવું, મેં કીધું એમ પોટરમાં કદાચ મેં કીધું કંઈક આમ તેમ થઈ ગયું તો મેં કીધું એમ મેં કીધું હું લેવા આવું. અને હું ત્યાં છે ને લેવા ગઈ હતી ને તો પાંચ થી છ ટ્રે તો એની રેડી હતી અને બીજી અંદર રૂમમાં કેટલી ટ્રે પડી હતી એની. પછી અંદરના રૂમનું મેં કંઈ ન ઉતાર્યું, પછી બહાર એમને ઉતાર્યું તો ઓર્ડરની ટ્રે તો કેટલી આઠ સાત આઠ ટ્રે તો લઈ ગયા એવું કીધું બધી હો. ઓલે પાછું છે ને ઓલા સગાઈ નવી નવી સગાઈ થયા હોય ને પેલો આવડો હોય તો એને આ કે કલર ના ને એવા બધું મૂકીને એટલા મસ્ત મસ્ત બધી ટ્રેઓ બનાવી.
વાવ, ગૌરી ક્રિએશન જબરદસ્ત. તમે તમારા ફિલ્ડમાં ધંધામાં ટોપમાં બેઠા છો. બાકી બધા છાપમાં લાકડાની છાપ આમ આમ આવે ઈ કોમન વસ્તુ લાવે છે, પણ આ જે વસ્તુ છે ને ડિફરન્ટ, લોકોનું ધ્યાન કેન્દ્રિત કરે છે.
હમ.
ધંધો કરવો હોય તો આવી રીતના કરાય. આપણને ગમ્યો, આપણને ગમ્યો.
આપણે જે આ કોણ ખબર, આપણે જે લાડવાની ટ્રે નહોતી બનાવડાવી ઈ જ બેન ને ઓર્ડર આપ્યો હતો.
કોણ? હા, ઈ ઈ જ બેન સેમ રક્ષાબંધનમાં હેતાંશ માટે રાખડી મોકલાવી હતી.
બહુ મસ્ત રાખડી મોકલાવી હતી એને.
હા, ગજબની રાખડી હતી. લોકોએ બહુ પસંદ કરીને મિલિયનોમાં એ રીલ્સમાં વ્યૂ આવ્યા, કેમ કે એ ડિફરન્ટ વસ્તુ હતી.
બહુ મસ્ત બનાવે, એનું માઇન જ એટલું સરસ છે એનું, બહુ મસ્ત બનાવે.
કળા એની એટલો સરસ છે. તમારા મગજ બહુ સરસ.
એ મા દીકરી થઈને બનાવે બધું.
આ એવું છે. ઉંમરનો દર્દ વધતો જાય છે. ટસકીયું ફોડાવા કંઈક જવું પડશે. અત્યારે જમવા બેસી ગયો, કોઈ આવ્યું નથી. દોઢ વાગી ગયો, હજી કોઈ ખબર નહીં ઘરે કેમ એવું સુમસાન છે. મમ્મી એક લાઈવ રોટલી બનાવીને મને આપે છે, પણ હું જમી લઉં. આજ સવારે જ આ વેફર પાડી, મસાલેદાર છાશ છે, એને મિક્સ હજી કરવી પડશે.
અને ભીંડાનું શાક ને એવું. ઓનલાઈન રિસર્ચ કર્યું કમર દર્દ માટે શું ખાવાનું, લીલા શાકભાજી અને રાઈ. રાઈ ખાવાની કીધી તો રાઈ તો નથી, પણ એના ઓપ્શનમાં રાઈની મમ્મી ફોતરી ને આમાં શું છે?
રાઈનો બોળો આવે, કોથરી નીકળે, કોથરી નીકળી ગયા એટલે રાઈનો બોળો.
હા, ફોતરી નીકળે, આ રાઈનો બોળો છે. હા હા, મને એ રિસર્ચ કર્યું કે એકથી બે જ ગ્રામ ખાવાની, એટલે એ બહુ ગરમ પડે, પણ હું એટલે એક શીર એ ખાઈશ, મને ભાવતી નથી પણ એ ખાઈશ.
રાઈ બહુ ગરમ હોય હો.
બાકી લીલા શાકભાજી કીધા, સૌથી વધુ મને કેલ્શિયમ એમાંથી મળશે.
આખી બોટલ નું પાણી નાખી દીધો હતો.
હોળી રેમા હતા એમ ન કરાય બેટા,
હા, બસમાં મેં એને મારું પર સીએસ નાખ્યું ને એ
એમ ન કરાય.
ભલે નાખે મન.
એટલે જ મારા ભીના ભીના છે.
બિચારો તેને કઈ પલ્લી નહીં ગયું હોય,
પલ્લી ગયો આખો, કપડા પલ્લી ગયા,
બેગ નહોતી પલ્લી ને?
બેગમાં ચોપડા પલ્લી ગયા.
નો એમ નો નખાય બેટા, તારી મમ્મી જોઈ ખીજાય.
એવું ન કરાય.
ચોપડા બેગમાં વિશ્વ મેં નાખ્યું ને માથે મેં નાખ્યું.
હા તો બેગ માં તેને જ નાખ્યો ને, તો તને કેમ કોઈ ન પલાળ્યો? ભાગીને વહી આવ્યો તો
જેમ તેમ નહીં, હું ક્યાં ગંતાઈ ગયો સિગરેટ જગ્યાએ.
એવું થયું. સિક્રેટ જગ્યાએ મજા આવી ગઈ ને? હાલ આપણે બે હોળી રમી હાલ અત્યારે.
એમાં હું થઈ ગયું, નાખી નાખવા દેવાય કપડા તો આવીને બદલવાના જ હોય.
આઈકન ખીચામાં
હેતાંશ,
અહીં તો ખીચામાં ન રખાય, ગળામાં પહેરેલું રખાય.
હેતાંશ,
તાર કાકા લઈ લે એટલે.
એવું કરે છે
તારા હાટુ એક વસ્તુ લેવી. હું જો સામે.
હું
કેશબુલ, સવારમાં કેશબુલ લેવી હતી.
એનું શું કરવાનું હોય ત્યાં સ્કૂલમાં?
કેશબુલ ઓલે પાણીમાં નાખવાની નોટ કીધી.
તો શું થાય નાખે તો?
હે, એકવાર મેં ઓલા ડબ્બાની નોટ કીધી કેશબુલ ઈ છે આ.
મને જ ખબર નાખે. હા
હું તને લઈ દઉં ને તો ઈ
હા,
હા,
તો હવે હું શું લઈ દઉં તને?
પણ તમે અમે લઈ આવ્યા છીએ પચીસ રૂપિયા વાલમાં તમારે દેવા જવાના.
એવું છે.
એમને પાંચ રૂપિયાની
હા, જવાના તો છે.
ઓલું એમ કેવું પિચકારી હાલતી રીતે કાલ ચિંતનભાઈ લઈ જાય.
પડી ગઈ લીધી.